Amreli માં દીકરી દેવા રાજી નથી ભાજપ નેતાનું હૃદયસ્પર્શી ટ્વીટ સામે આવ્યું છે. ડોક્ટર ભરત કાનાબારે લગ્ન સંબંધો પર સૂચક ટ્વીટ કર્યાના સમાચાર સામે આવ્યા છે. તો Amreli માં દીકરાનો સંબંધ નથી થતા હોવાનું ભરત કાનાબારે ટ્વીટ કર્યું છે. કહ્યું છે કે મારા સંબંધી મને મળવા આવ્યા હતા ત્યારે કહ્યું કે દુકાન હવે વેચવી પડશે, રાજકોટ શિફ્ટ થવાનું કહ્યું છે કે અહીંયા લગ્ન તેમજ સંબંધો નથી થતા હોવાનું સંબંધીએ જણાવ્યું છે. કહ્યું કે બાપ દાદા વખતની દુકાનો ચાલે છે, Amreli માં પણ રહીએ છીએ, પણ જ્યારે Amreli માં રહેવાથી નામ પડે છે ત્યારે દીકરીવાળા સંબંધની ના પાડી રહ્યા છે. તો સંબંધી કહ્યું છે કે બધા Amreli માં સારું પણ છે, દીકરી પણ દીકરો ભણેલો પણ છે, પણ હાલ Amreli નું નામ પડે એટલે લગ્ન તેમજ સંબંધોમાં અડચણ આવી રહી છે. તો શું Amreli અફઘાનિસ્તાનમાં આવે છે કે કેમ તેવું પણ ડૉક્ટર ભરત કાનાબારા ટ્વીટમાં લખવામાં આવ્યું છે. તો ભાજપ નેતાના ટ્વીટથી Amreli માં હાલ તો ભારે ચર્ચા જાગી છે.
આજે Amreli માં એક જે વિકટ સામાજિક સમસ્યા ઊભી થઈ છે, જિલ્લાનું મુખ્ય મથક છે, શહેર તરીકે ગણી શકાય એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, છતાં પણ આજે Amreli માં મોટા શહેરોની દીકરીઓ આવવા તૈયાર નથી. થોડા વર્ષો પહેલાં આ પરિસ્થિતિ Amreli ના ગામડાઓની હતી અને ગામડામાં સુખી ખેડૂત પરિવાર હોય તો પણ એને આ દીકરા માટે પરણાવવા અઘરા હતા. એટલે ઘણા બધા ખેડૂત પરિવારોના એક બે ભાઈઓ Amreli માં આવે, દુકાન રાખે, ભાડે રાખે અથવા તો ખરીદે અને એમાં નાનો મોટો ધંધો શરૂ કરે. એટલે એ કહેવા માટે કે ભાઈ અમારે Amreli માત્ર ખેતી નથી, Amreli માં વેપાર ધંધો પણ છે, અને એ કારણે જ એના દીકરા પરણી જતા. હવે આ પરિસ્થિતિ Amreli સુધી પહોંચી છે અને હું માનું ત્યાં સુધી આ સમસ્યા માત્ર Amreli પૂરતી મર્યાદિત કદાચ નથી. જે Amreli જેવડા સેન્ટરો છે Amreli ની સાઇઝના, કદાચ મોટા તાલુકાઓ કેટલાક છે, ત્યાં પણ મોટા શહેરોની દીકરીઓ આવવા તૈયાર નથી. મોટા શહેરમાં નાનકડા 2 BHKના ફ્લેટમાં રહેતા હોય, પણ અહીંયા મોટું ડેલી બંધ મકાન હોય, એના 20 ફ્લેટ સમાઈ જાય એવું, તો પણ સુખી પરિવાર હોય, પણ તો પણ એને મોટા શહેરો છોડીને આવવું પસંદ નથી. હવે મોટા શહેરોનું જે આકર્ષણ હોય એ તો નવી જનરેશનને એ ખ્યાલ નથી, પણ આ એક ખરેખર એક વિકટ સામાજિક સમસ્યા છે અને એને કારણે ઘણા બધા પરિવારોને એના દીકરાઓ પરણાવવા અઘરા પડે છે. મારી પાસે આજે એક કિસ્સો આવેલો, એમણે Amreli છોડીને અહીંયા પોતાની દુકાન છે, ધંધો છે, ઘરના મકાન છે, 40 વર્ષથી એમના બાપ દાદા એનું વતન છે, છતાં છોડીને જવા માગે છે. મેં જ્યારે કારણ પૂછ્યું તો કે મારા દીકરાને અહીંયા Amreli નું નામ સાંભળે એટલે કોઈ દીકરી આપવાની ના પડે છે. આ ઘણી બધી જ્ઞાતિઓમાં ઇસ્યુ છે, અમુક પર્ટિક્યુલરલી મારી જ્ઞાતિમાં છે, વણિકોમાં છે, સોની પરિવારોમાં છે. તો આ એક સોશિયલ ઇસ્યુ છે એટલે મેં એને ઉજાગર કર્યો છે મારી ટ્વીટમાં.